તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ બેરીસ ઇંગલ્ફિંગ પેટર્નની, બરાબર મિત્રો? તો આની પહેલાંના વિડીયોમાં મેં bullish engulfing પેટર્નની વાત કરી હતી, બરાબર, કે કઈ રીતના એને ટ્રેડ કરવું, કઈ રીતના સ્ટોપ લોસ રાખવો અને કેવી રીતના આપણે એન્ટ્રી થાય ને. જો તમે એ વિડીયો ન જોયો હોય ને તો એક વખત મારી યુટ્યુબ ચેનલ ઉપર મેં અપલોડ કરી દીધો છે, જરૂર ચેકઆઉટ કરો, જેથી કરીને તમને આ વિડીયો બરાબર સમજાય, બરાબર? તો એમાં મેં વાત કરી હતી કે આ ઇંગલ્ફિંગ પેટર્ન શું છે અને કેને કહેવાય, બરાબર? તો એ વિડીયોમાં મેં વિગતવાર વાત કરી છે, તો પણ આ વિડીયોમાં હું તમને શોર્ટમાં સમજાવી દઉં, બરાબર મિત્રો? તો અહીંયા મેં બાજુમાં એક ઉદાહરણ આપેલું છે, બરાબર? આ એક મોટી માછલી છે અને આ એક નાની માછલી છે, બરાબર? તો હંમેશા મોટી માછલી હોય છે ને એ નાની માછલીને ખાય છે અથવા ગળી જાય છે, બરાબર? તો એ જ રીતનું ઉદાહરણ આપણે આ કેન્ડલમાં લેવી, બરાબર, કે આને આપણે નાની માછલી સમજી લેવી અને આને મોટી માછલી સમજી લેવી, બરાબર? તો જો આ જે એનો લો રહ્યો ને, બરાબર, આ નાની કેન્ડલનો લો આ મોટી કેન્ડલે બ્રેક કરી નાખ્યો, બરાબર, અને આ મોટી કેન્ડલ થઈ. તો એનો મતલબ એ થયો કે આ જે નાની કેન્ડલ રહીને એને આ મોટી કેન્ડલ ગળી ગઈ અથવા ઇંગલ્ફ કરી ગઈ, એટલા માટે આને bearish engulfing pattern કહેવામાં આવે છે, બરાબર મિત્રો? તો સાથે સાથે આગલા વિડીયોમાં મેં એ પણ વાત કરી હતી કે આમાં છે ને કલરનું ખૂબ મહત્ત્વ હોય છે, બરાબર, કે બેરીસ ઇંગલ્ફિંગ પેટર્નમાં હંમેશા નાની કેન્ડલ રહીને ગ્રીન થવી જોઈએ અને મોટી કેન્ડલ હંમેશા રેડ થવી જોઈએ, બરાબર? આ કલરનું મહત્ત્વ છે. જો એ રીતની આપણને પેટર્ન દેખાય ને તો આપણે આને bearish engulfing pattern કહી શકવી, બરાબર? અને સાથે સાથે જે આપણે bullish engulfing પેટર્નની વાત કરી હતી ને એ ક્યાં બનશે? સપોર્ટ ઉપર બનશે. અને આપણી આ bearish engulfing pattern રહીને એ હંમેશા રેઝિસ્ટન્સ ઉપર બનશે. એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર મિત્રો? તો તમને સમજાઈ ગયું છે કે આપણે આ bearish engulfing pattern કઈ રીતના કામ કરે છે. તો સાથે સાથે મેં તમને અને અહીંયા મેં પીપીટી બનાવ્યું છે, એમાં પણ હું એક વખત તમને સમજાવી દઉં, જેથી કરીને આ કોન્સેપ્ટ એકદમ તમારા માઇન્ડમાં ક્લિયર થઈ જાય, બરાબર? તો હંમેશા ખરીદવાવાળા જે આપણા બાયર્સ હોય ને એ ભાવ ઉપર લઈ જાય છે, બરાબર? એ ખાસ યાદ રાખવાનું. આવી રીતના આપણો ભાવ ઉપર જતો હતો, આ એક અપટ્રેન્ડ હતું, બરાબર? અને ત્યાં રેઝિસ્ટન્સ આવતા જો આપણને આ રીતની પેટર્ન જોવા મળે ને, બરાબર, કે પેલી ગ્રીન કલર અને બીજી રેડ કલર, બરાબર, અને જે એનો લો હોય ને એ બ્રેક કરી નાખે ને, બરાબર, તો આપણે આને bearish engulfing pattern કહી શકીએ ને, બરાબર. ત્યાંથી જો આપણને ભાવ નીચે જતો જોવા મળ્યો, બરાબર. તો આ રીતના આપણી પેટર્ન કામ કરે છે. સાથે સાથે હું તમને આને ચાર્ટમાં પણ દેખાડી દઉં, જેથી કરીને એકદમ તમને ક્લિયર સમજાઈ જશે, બરાબર મિત્રો. તો જો આ આપણો ચાર્ટ છે, બરાબર, આ ચાર્ટ છે, બરાબર. જેમ કે મેં વાત કરી હતી કે જો આ એક, બરાબર, આવી રીતના અપટ્રેન્ડ હતું, બરાબર. ત્યાંથી આપણો ભાવ નીચે આવ્યો, પાછો ઉપર ગયો અને અહીંયા એક આપણને રેઝિસ્ટન્સ લેતો જોવા મળ્યો ભાવ, બરાબર. અને ત્યાંથી ભાવ આપણો નીચે આવ્યો, બરાબર. અને પાછો ભાવ ઉપર ગયો અને બીજી વખત એ જ જગ્યાએ રેઝિસ્ટન્સ લીધું, બરાબર. અને ત્યાંથી ભાવ આપણો પાછો નીચે આવ્યો. પછી પાછો ભાવ ઉપર જતા ત્રીજી વખત રેઝિસ્ટન્સ લીધું અને બરાબર જો આપણને અહીંયા આપણી પેટર્ન જોવા મળી, બરાબર. અને ત્યાંથી આપણો ભાવ એકદમ ડાઉનમાં જતો જોવા મળ્યો, બરાબર. અને જો તમને ક્લિયર ન દેખાતી તો હું થોડુંક હને ઝૂમ કરીને તમને દેખાડી દઉં, બરાબર. ઝૂમ કરીને દેખાડી દઉં તો આ આપણી એક ગ્રીન કેન્ડલ છે નાની, અને આ મોટી છે રેડ કેન્ડલ, બરાબર. અને એનો જો જે લો હતો ને એ આ કેન્ડલે રેડ કલરની કેન્ડલે બ્રેક કરી નાખ્યો ને, બરાબર. ત્યાંથી આપણને ભાવ આ રીતના નીચો જતો જોવા મળ્યો, બરાબર. તો આ આપણી bearish engulfing pattern કામ કરે છે અને બરાબર. અને આમાં આપણે એન્ટ્રી અને સ્ટોપ લોસ કઈ રીતના રાખવાનો રહેશે, બરાબર. તો જેમ કે આપણે જેમ જેમ વિડીયોમાં આગળ વધતા જઈએ છીએ, બરાબર, એ રીતના હું તમને કહું, બરાબર. તો આપણી એન્ટ્રી જે રહીને આ બેરિશ ઇંગલ્ફિંગનો જે લો બ્રેક કરે ને ત્યાં આપણી એન્ટ્રી થઈ જશે, બરાબર, આ જગ્યાએ. અને આપણો સ્ટોપ લોસ આવી જશે જે એનો હાઈ હતો ને ત્યાં. અને આપણો ટાર્ગેટ ક્યાંનો રહેશે, બરાબર. ટાર્ગેટ તો જી અહીંયા તમને નીચે, બરાબર, અહીંયા તમને જુઓ, બરાબર, અહીંયા એક આપણને ભાવ સપોર્ટ લેતો દેખાય છે, બરાબર. તો આ લિક્વિડિટી રહીને એ આપણો ટાર્ગેટ છે, બરાબર. તો હવે તમે વાત કરશો કે આ લિક્વિડિટી શું કહેવાય, બરાબર. તો આ બધા છે ને એડવાન્સ કોન્સેપ્ટ છે, બરાબર. જેમ જેમ હું આ વિડીયોમાં આગળ વધતો જઈશ એમ એમ હું તમને કહેતો જઈશ, બરાબર. જેમ જેમ આપણે એડવાન્સ થતા જઈશું એમ એમ હું તમને કહેતો જઈશ. તો આ તો આપણો bearish engulfing પેટર્નનો કે કઈ રીતના કામ કરે છે, કઈ રીતના આપણે ટ્રેડ લેવું, કઈ રીતના સ્ટોપ લોસ રાખવો, બરાબર, એ બધી મેં તમને વિગતવાર વાત કરી. સાથે સાથે સ્ટોક માર્કેટમાં જેટલી કેન્ડલસ્ટિક પેટર્ન આપણે ઇન્ડિયન માર્કેટમાં વર્ક કરે છે ને, એની આખી મેં એક પ્લેલિસ્ટ બનાવી છે, બરાબર. તો એક વખત એ તમે જરૂર ચેકઆઉટ કરો, જેથી તમને જે આ કેન્ડલસ્ટિક પેટર્ન રહે ને, બરાબર, એનો કોન્સેપ્ટ તમને એકદમ ક્લિયર સમજાઈ જાય, બરાબર. અને આગલા વિડીયોમાં મેં સિંગલ કેન્ડલસ્ટિક પેટર્નની વાત કરી હતી, બરાબર. અને હવે અત્યારે જેટલા હું વિડીયો બનાવીશ ને, જે બે કેન્ડલોથી બનેલા હોય છે, કે જે બે કેન્ડલોથી બને ને, બરાબર, આ એક અને આ બે, બરાબર, આ ડબલ કેન્ડલસ્ટિક પેટર્નના અત્યારે હું વિડીયો મૂકું છું, બરાબર. તો આ વિડીયોમાં આટલું, બરાબર. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી thank you.